જય ગજાનંદ, જય માતાજી. જો શક્ય હોય તો દિવાળીના ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદશ ને diwali અમાસ, આ ત્રણ દિવસ તમારે આ છ દીવાનું દાન કરવું જોઈએ, છ દીપ દાન કરવા જોઈએ, જેના કારણે તમારા જીવનની અંદર દરેક તમારા ધારેલા કાર્ય સફળ થાય, તમારે આર્થિક વૈભવ સુખની પ્રાપ્તિ થાય, તમારા જીવનમાં રહેલી નકારાત્મકતા દૂર થાય, તમારા જીવનમાં તમારા કુળદેવીની, તમારા પિતૃઓની અને માતા લક્ષ્મીની તમને પરમ કૃપા પ્રાપ્ત થાય. તો કઈ કઈ જગ્યાએ તમારે આ ત્રણ દિવસ દીવા જરૂરથી કરવા જોઈએ? પહેલો દીવો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર કરવો જોઈએ. બીજો દીવો તમારે તમારા ઘરની દક્ષિણ દિશાની અંદર જરૂરથી કરવો જોઈએ. ત્રીજો દીવો તમારે તુલસી ક્યારે કરવો જોઈએ. ચોથો દીવો તમારે તમારા ઘરના મંદિરની અંદર કરવો જોઈએ અને પાંચમો દીવો તમારે પીપળાના વૃક્ષની નીચે કરવો જોઈએ. અને છઠ્ઠો દીવો તમારા મઢની અંદર જે દેવી દેવતાઓ બિરાજમાન છે, કે એમાં સુરધન હોય, ખેતલા બાપા હોય, તમારા કુળદેવી હોય, કોઈ થાપાના દેવી હોય, કે જેટલા દેવી દેવતાઓ મઢની અંદર બેઠા છે એ બધાના નામથી એક દીવો તમારે બીજો પ્રગટ કરવો જોઈએ. તમે મંદિરની અંદર પણ કરી શકો છો અથવા તો તમે તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ પણ એ દેવતાઓનું સ્મરણ કરીને તમે કરી શકો છો. જો આ ત્રણ દિવસ તમે આ રીતે છ દીવાનું દાન કર્યું તો તમારા જીવનમાં રહેલા દરેક દુઃખમાંથી તમે મુક્ત થશો અને મા ભગવતીની પરમ કૃપા તમને પ્રાપ્ત થશે. જય ગજાનન, જય માતાજી.